વિશ્વમાં આજે પ્રદૂષણ એક ગંભીર સમસ્યા બની રહી છે, જેને ઘટાડવા માટે આપણા દેશની કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કુદરતી ઉર્જાના સ્ત્રોતનો વધુ પડતો ઉપયોગ થાય એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તે માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં મૂકી છે. જે અનુસંધાને ગુજરાત સરકારની સરકારી બિલ્ડિંગ રૂફટોપ સોલર પેનલ લગાવવાની યોજના હેઠળ ગુજરાત સરકાર અને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીના સહયોગથી સરદાર પટેલ યુનિવર્સિટીના વિવિધ બિલ્ડિંગ પર સોલર પેનલ લગાવવા માટે રૂપિયા 3 કરોડ જેટલો સહયોગ કરવામાં આવ્યો છે.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલયને ગુજરાત સરકાર અને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીના સહકારથી સરકારી બિલ્ડિંગોમાં રૂપટોપ લગાવવા માટે, પેનલ લગાવવા માટેની એક 3 કરોડ રૂપિયાની માતબર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને આને કારણે સરદાર પટેલ યુનિવર્સિટીના મૂળ 12 બિલ્ડિંગોમાં લગભગ 325 કિલો વોટની ક્ષમતાવાળું આપણે રૂપટોપ લગાવીશું, સોલર એનર્જી લગાવીશું. આ એક બહુ મોટું કાર્ય છે, જેને આપણે યશસ્વી પ્રધાનમંત્રી અત્યારે સોલર સિસ્ટમ અને સોલર એનર્જીનો વધારેમાં વધારે ઉપયોગ થઈ શકે એવું આપણને જણાવતા હોય છે. તો આ વિનામૂલ્યે સરકારે આપણને આપી છે, જેનાથી વાર્ષિક 3.70 લાખ યુનિટ જેટલા વીજળીનું બચત થશે અને જે અંદાજે 30એક લાખ રૂપિયા સરદાર પટેલ યુનિવર્સિટીને એનાથી બચત થશે, ફાયદો થશે. આ સહયોગ માટે સરદાર પટેલ યુનિવર્સિટી પરિવાર ગુજરાત સરકાર અને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીનો ખૂબ ખૂબ આભાર માને છે.